વાઘોડિયા ગોરજ ગામે દેવનદી બ્રિજ પર રેલિંગના અભાવે અકસ્માતનો ભય. આશરે તેતાલીસ વર્ષ જૂનો અને પંદર ટનની કેપેસિટી ધરાવતો બ્રિજ બનાવવામાં આવ્યો હતો. વાઘોડિયાના ગોરજ ગામ પાસેના દેવનદીના બ્રિજ પર બંને સાઈડ રેલિંગ ન હોવાને કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓ સહિત ખેડૂતોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. વાઘોડિયાથી છોટાઉદેપુર જિલ્લાને જોડતો આ બ્રિજ છે. હાલના સમયમાં વીસથી પચીસ ટનના વજન સાથે બ્રિજ પરથી વાહનો પસાર થઈ રહ્યા છે. વધુ વજન ધરાવતા વાહનો પસાર થવાથી અકસ્માતનું જોખમ લાગી રહ્યું છે. ગોરજ પાસે આવેલા કેન્સર હોસ્પિટલને લઈ જિલ્લા તેમજ રાજ્ય બહારથી આવતા વાહનો મોટી સંખ્યામાં આ બ્રિજ પરથી પસાર થાય છે. બ્રિજની બંને સાઈડ પર રેલિંગ ન હોવાના કારણે અજાણ્યા વાહનો માટે અકસ્માતનો ભય. વાઘોડિયા તાલુકાના ગોરજ ગામના ગ્રામજનો તેમજ ગોરજની આજુબાજુના ગ્રામજનોની માંગ છે કે બ્રિજ પરની બંને સાઈડ નવીન રેલિંગ બેસાડીને સાથે સાથે બ્રિજને ઊંચો કરે તેવી તંત્ર પાસે અપેક્ષાઓ રાખી રહ્યા છે.
ગોરજથી વાઘોડિયા હું ફરું છું. આ રેલિંગ નથી બ્રિજ પર, તો રેલિંગ નથી તો રેલિંગ નખાવો જેમ બને એમ જલ્દી. તો અમને ધાક લાગે છે, આવર જવર પાણી ચાલુ થઈ જાય છે વધારે વરસાદ હોય તો. બરાબર છે, રેલિંગ નખાવો. સુરેશભાઈ.
અહેવાલ સંદીપ પટેલ, lokarpan.